હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખાંડ વાપર્યા વગર માત્ર 20 મિનિટમાં બની જાય એવું આખા વરસ માટે કટકી કેરીનું ગળ્યું અથાણું. તો તમે ગોળ કેરીનું અથાણું પણ કહી શકો. બહુ સિમ્પલ, બહુ ટેસ્ટી એવું રોટલી, પરાઠા કે બ્રેડ સાથે પણ તમે ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં 1 કિલો અથાણાની કેરી, તો અત્યારે કાચી કેરી ખૂબ જ પ્રમાણમાં મળી જાય છે, તો તમે માર્કેટથી આ રીતે 1 કિલો રાજાપુરી કેરી જે કહેવાય એ લેવાની છે. તો મોટી વધારે હોય એ પણ લઈ શકો, મને આવી મીડિયમ મળી એ મેં લીધી છે. કેરીની આપણે આ રીતે ઉપરનો ભાગ કટ કરી અને છાલ ઉતારી લઈશું. તો બધી કેરીને મેં ધોઈ અને પહેલાં ડ્રાય કરી લીધી, પછી આપણે એની છાલ ઉતારી લઈશું. અહીંયા તમે છાલ ન ઉતારો તો પણ ચાલે, પણ કટકી કેરીના અથાણામાં છાલ નથી હોતી એટલે એની તમારે આ રીતે છાલ ઉતારી લેવાની. તો આ રીતે મેં બધી જ કેરીની છાલ ઉતારી અને રેડી કરી લીધું. તો આ રીતે કેરીને હવે ઝીણી ઝીણા એના ટુકડા કરવાના છે. તો આ રીતે તમારે એના સ્લાઇસ કરી લેવાના. તો આ રીતે એક કેરીમાંથી 4-5 સ્લાઇસ થશે, પાતળા પાતળા કરી લેવાના અને પછી આ રીતે એને ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના. થોડા મોટા તમારે રાખવા હોય તો મોટા પણ રાખી શકો છો. તો આ રીતે કાચી કેરી, તો અહીંયા મેં વજનમાં 1 કિલો લીધી છે, પણ આપણે એની છાલ ઉતારીશું અને ગોટલા કાઢીશું એટલે એનો વજન ઓછો થઈ જશે. તો આપણે આગળ ગોળનું પ્રમાણ, જેટલી તમારા કેરીના ટુકડા હોય એટલું તમારે વજનથી ગોળ લેવાનો છે. અહીંયા તમે કેરી લીધી હોય તો છાલ ઉતારશો, ગોટલા કાઢશો એટલે 200થી 225 ગ્રામ જેટલો વજન છે એ એનો ઓછો થઈ જશે. તો આ રીતે કેરીને મેં ચોપ કરી લીધી. આપણે એક બાઉલમાં કાઢી અને બધી જ કેરીને એ જ રીતે ઝીણી ઝીણી એના ટુકડા કરી રેડી કરી લઈશું. તો આ રીતે મેં કરી લીધું. હવે આપણે એમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, તો તમે 2 ટીસ્પૂન જેટલું પણ લઈ શકો, ગોળમાં પણ હોય એટલે મીઠું બહુ વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. મીઠું તમારે ઓછું જ રાખવાનું છે. 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને 5 મિનિટ માટે આપણે એને સાઈડમાં મૂકીશું. વધારે નથી પલાળવાનું, માત્ર 5 મિનિટ જેવું જ આપણે એને પલાળીશું.
તો 5 મિનિટ એને થાય ત્યાં સુધીમાં મેં ગોળ રેડી કરી લીધો. હવે અહીંયા ગોળ તમારો થોડો કડક જેવો હોય તો એને ખમણીને લેવાનો છે. મારો ઓલરેડી પીગળેલો છે એટલે મેં એને વજનથી મેજર કર્યો અને 700 ગ્રામ લીધો છે. જે કાચી કેરીના ટુકડા છે એ 750 ગ્રામ છે. અહીંયા ગોળનું પ્રમાણ તમારે એ રીતે લેવાનું છે. રસો થોડો વધારે રાખવો હોય એટલા માટે ગોળ મેં આટલો લીધો છે, પણ જો તમને રસો ઓછો જોવે તો ગોળનું પ્રમાણ તમે 100 ગ્રામ જેટલું ઓછું પણ લઈ શકો. તો આ રીતે 700 ગ્રામ જેટલો ગોળ મેં ઉમેરી દીધો. તો ખમણેલો હશે એટલે આ રીતે કેરી તમે જે 5 મિનિટ જેવી સાઈડમાં રાખી એમાં પાણી થશે એટલે તરત જ ગોળ છે એ પીગળી જશે. આ રીતે હાથેથી મિક્સ કરી દઈશું અને ગોળને કેરી સાથે આ રીતે મેં મિક્સ કરી દીધો. 2-3 મિનિટ જેવો રેસ્ટ થવા દેશો એટલે આ રીતે તમે એને આ રીતે મિક્સ કરશો એટલે હવે એમાં ગ્રેવી આવું પાણી ગોળનું થઈ જશે, કેરીનું પણ નીકળશે અને આ રીતે ગોળનું પણ થશે, એટલે આ રીતે પાણીદાર એવો રસાદાર મિશ્રણ રેડી થઈ જશે. હવે આ રીતે પીગળી જાય ગોળ એટલે તરત જ તમારે એક કડાઈમાં આ મિશ્રણને ટ્રાન્સફર કરી મીડિયમ ફ્લેમ રાખવાની છે. ફ્લેમ હાઈ બિલકુલ નથી રાખવાની. મીડિયમ ફ્લેમ પર તમારે એને 10થી 12 મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. તો 10થી 12 મિનિટમાં કેરી છે એ કાચી આપણે લીધી છે તો એ પણ સોફ્ટ થઈ જશે અને સાથે આપણે એક તારની ચાસણી કરવાની છે ગોળની, તો એ પણ થઈ જશે. એટલે તમે એને આખા વરસ સુધી સ્ટોર કરી શકશો. તો આ રીતે હું એને લગભગ 10થી 12 મિનિટ જેવું થવા દઈશ અને પછી આપણે એની ચાસણી ચેક કરી લઈશું. તો આ જે ટ્રેડિશનલ રીતે athanu બને એ તડકા છાયામાં બને. તો ગોળ કે તમે ખાંડ ઉમેરી અને પછી આ મિશ્રણને તડકામાં મૂકી દેવાનું એક વીક સુધી અને પાતળું ઉપર કપડું તમારે બાંધી અને રહેવા દેવાનું. પણ આ રીતે તમે બનાવશો athanu તો માત્ર તમે 10થી 12 મિનિટ જેવું એને ઉકાળશો એટલે તમારું આ athanu છે તો આ જે ગળ્યું કટકીનું અથાણું રેડી થઈ જશે. તો આ રીતે લગભગ હવે એને થતાં 10 મિનિટ જેવું થઈ ગયું. મેં એકવાર ચેક કર્યું, હજી એને તાર નથી થયો, તો હજી હું એને 1-2 મિનિટ જેવું વધારે થવા દઈશ. તડકા છાયામાં તમે જો આ athanu બનાવવાના હોય તો તમને 4થી 5 દિવસ એક તારની ચાસણી જેટલી થતાં વાર લાગે, તો એ ડિપેન્ડ તડકો કેવી રીતે આવે એ રીતે તમે ચેક કરી શકો. લગભગ હવે 12 મિનિટ જેવું થઈ ગયું. આ રીતે એક વાટકીમાં મિશ્રણ લઈ ચમચીથી આ રીતે પ્રેસ કરો તો ઇઝીલી પ્રેસ થઈ જાય. તો કેરી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ. હવે તમે ચાસણી ચેક કરવાની હોય એક તારની, તો કેરી સોફ્ટ થઈ ગઈ, સાથે ચાસણી પણ ચેક કરવાની છે. અહીંયા રસો તમારે ઓછો રાખવો હોય તો ગોળનું પ્રમાણ તમે ઓછું પણ લઈ શકો, પણ આખા વરસ માટે તમે રોટલી, ભાખરી કે પછી બ્રેડમાં જામ તરીકે પણ યુઝ કરી શકો. હલકું ઠંડુ થાય એટલે તમે આ રીતે બે આંગળીઓ વચ્ચે ચેક કરો, એક તાર થઈ ગયો. હવે ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને હું સાઈડમાં મૂકી ઠંડુ થવા દઈશ. ત્યાં સુધીમાં ખાયણી દસ્તામાં એક નાનો તજનો ટુકડો, 3 એલચી અને 4થી 5 લવિંગ લઈ અને આપણે એને અધકચરા આ રીતે વાટી લઈશું. તો થોડો પાવડર, થોડું અધકચરું એ રીતે, અને અહીંયા એલચીની છાલ મેં કાઢી લીધી. હવે સાથે આપણે એમાં શેકેલું જીરું 1 ટેબલ સ્પૂન જેટલું, ઓછું વધુ તમને જરૂર હોય એ રીતે કરી શકો. તો આ રીતે એને પણ અધકચરું આ રીતે વાટી લઈશું. તો માત્ર આ 4 જ મસાલા અને બહુ ફ્લેવરફુલ એવું થશે. તો તૈયાર છે. હવે હલકું ગરમ છે ત્યારે હું આ મસાલા વાટેલા અધકચરા ઉમેરી મિક્સ કરી દઈશ અને હવે આપણે એને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. જો ગરમ ગરમ મિશ્રણ હશે અને લાલ મરચું ઉમેરશો અત્યારે તો આ athanu તમારું કાળું થઈ જશે, એટલે તમારે એને એકદમ ઠંડુ થવા દેવાનું. તો લગભગ મેં એને 1 કલાક જેવું ઠંડુ કર્યું, એકદમ ઠંડુ થઈ ગયું અને આપણું આ એકદમ ટેસ્ટી એવું કટકી કેરીનું અથાણું તૈયાર. હવે તીખાશ માટે તમારે અહીંયા લાલ મરચું પાવડર, તીખું બનાવવું હોય તો રેગ્યુલર લાલ મરચું અને માત્ર કલર અને હલકું તીખું બનાવવું હોય તો કાશ્મીરી લાલ મરચું. 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમારે તીખું બનાવવું હોય તો તીખું મરચું ઉમેરી મિક્સ કરી દેવાનું. તો આ રીતે ઠંડુ થયા પછી તમે મરચું ઉમેરશો તો મરચું તમારું બિલકુલ કાળું નહીં થાય. athanu આપણું તૈયાર છે. તમારે એને એકદમ ઠંડુ થઈ જાય પછી બોટલમાં ભરી 1 મહિના જેવું બહાર સારું રહેશે, પણ આખા વર્ષ માટે જો તમારે એને સ્ટોર કરવું હોય તો એને પહેલેથી જ રેફ્રિજરેટરમાં એને સ્ટોર કરી દેવાનું અને જ્યારે પણ ખાવું હોય ત્યારે ભાખરી, પૂરી સાથે તો બહુ ટેસ્ટી લાગે, પરાઠા સાથે પણ સારું લાગે, બ્રેડ સાથે જામ તરીકે પણ બહુ સારું એવું લાગશે. તો એકવાર કટકી કેરીનું આ ગળ્યું athanu તમે ટ્રાય કરજો અને મને કહેજો તમને કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.